આ બિલ્ડિંગ અત્યારે એની મેળે મેળે પડે છે. અત્યારે કોઈ પણ સરકારી અધિકારી હાજર નથી, માત્ર પબ્લિક ભેગી થઈ છે નીચે. મહેશ્વરી ટ્રેડિંગ કંપનીની ઉપરનું બિલ્ડિંગ ગમે ત્યારે પડી શકે એમ છે. ઘણી બધી તિરાડો છે આ રવેશમાં. નીચે આટલો પાર્ટ ઓલરેડી નીચે હોટલવાળાની ઉપર પડ્યો, એને ગઈકાલે જ પતરા નખાવેલા હતા. અહીંયા નીચે રિક્ષા ઉપર બધા પથરા પડ્યા. હા, પડ્યું પડ્યું, એની મેળે જ પડ્યું ભાઈ.
સીધા બસારો.
પડી ગયું.
સીધા બસારા.
આ પાર્ટ રવેશનો બેન્ડ વરેલો છે અને હજી ગમે ત્યારે પડે એમ છે. આ હોટલવાળાએ ગઈકાલે જ પતરા કરાવેલા છે, નહીંતર આ હોટલની માથે પડત. આટલો પાર્ટ અને આ વચ્ચેનો પાર્ટ પડી ગયો અત્યારે, અને હવે આ ઉપરનો ગમે ત્યારે પડે એમ છે.